નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમિલનાડુના ચેન્નઈમાં એક હચમચાવતી ઘટના સામે આવી છે. અહીં બહુજન સમાજ પાર્ટીના તમિલનાડુના પ્રમુખની રવિવારે તેમના ઘરની સામે 6 બાઇક સવારોએ ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી હતી. આ ઘટના ચેન્નઈના સેમવી એક વિસ્તારમાં બની હતી. આ મામલે બસપાના રાષ્ટ્રીય પ્રમુખ માયાવતીએ ટ્વિટર પર શોક વ્યક્ત કર્યો હતો. માહિતી અનુસાર બસપા પ્રદેશ અધ્યક્ષ આર્મસ્ટ્રોંગ પોતાના ઘરની નજીક પાર્ટી કાર્યકરો સાથે વાતચીત કરી રહ્યા હતા, ત્યારે અચાનક 6 લોકો બાઇક પર આવ્યા અને તેમના પર ઓચિંતો હુમલો કરી દીધો હતો. જ્યારે ઘટનાની જાણ પરિવારજનોને થઈ તો તાત્કાલિક પીડિત આર્મસ્ટ્રોંગને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરી દેવામાં આવ્યા હતા. આ મામલે પોલીસે કહ્યું કે ગત વર્ષે ગેંગસ્ટર આર્કોટ સુરેશની હત્યાનો બદલો લેવા માટે આ ઘટનાને અંજામ અપાયો હોઈ શકે છે. અમે તપાસ કરી રહ્યા છીએ. ચેન્નઈના વરિષ્ઠ પોલીસ અધિકારી અસરા ગર્ગે કહ્યું કે અમે અત્યાર સુધી 8 શકમંદોની ધરપકડ કરી છે. તપાસ માટે 10 ટીમ બનાવાઈ છે. અપરાધીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરાયા છે.